મિત્રો, આજે આપણે મીનાવાડા મંદિર અને શારદાબાના ઇતિહાસની આપણે વાત કરીશું કે દરેક મંદિર પાછળ એક પૌરાણિક કથા સંકળાયેલી હોય છે અને એવી જ એક કથા આ મીનાવાડા મંદિર પાછળ જોડાયેલી છે કે હાલના આ મીનાવાડા ગામની જગ્યાએ સાતસો વર્ષ પહેલાં એક મોટું શહેર હતું અને આ શહેરનું નામ મીનળ હતું અને એ વખતે વાણિજ્ય વ્યવહાર ખૂબ જ થતો હતો. એકવાર બહુ મોટું ભયંકર પૂર આવતા આ મીનળ ગામ આખું ને આખું શહેર તણાઈ ગયું હતું અને આ શહેરની બહાર વર્ષો પહેલાં નદીમાં પથ્થર સ્વરૂપે એક દશામાની મૂર્તિ મળી આવી હતી અને પછી આ ગામનું નામ મીનાવાડા પાડવામાં આવ્યું હતું અને માં દશામાનું ધામ બન્યું. પણ ઓગણીસો પંચાણુંમાં આ ગામમાં એક બનાવ બન્યો હતો અને મિત્રો, કહેવાય છે કે માત્ર ત્રીસ વર્ષ પહેલાં આ મીનાવાડા ગામની માલિપા એક દીકરીને માં દશામાં મળ્યા હતા અને આ બનાવના કારણે આજે માં મીનાવાડા ધામ પ્રસિદ્ધ થઈ ગયું છે. તો શું હતો એ બનાવ? તો આવો જાણીએ માં શારદાબાનો ઇતિહાસ વિશે આ વિડીયોમાં. તો વિડીયોમાં તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને લાઈક કરો. તો ચાલો વિડીયો સ્ટાર્ટ કરીએ. મીનાવાડા ગામમાં મણિભાઈ કાળાભાઈ ચૌહાણ અને તેમના પત્ની જશોદાબા રહે. તેમની એક દીકરી જેનું નામ શારદાબા છે. તેઓ ખૂબ જ ગુણવાન અને ધાર્મિક અને ભક્તિમય છે. શારદાબા દશામાની ભક્તિમાં લીન રહે છે અને તેઓ દિવસ રાતમાં દશામાની પૂજા અર્ચના કરે છે અને એવામાં જ એક દિવસ દશામાના વ્રત આવે છે અને એમના ઘરેમાં દશામાના દોરા લવાય છે અને ત્યારે તેમને પોતાના માતાને જોઈને એમને પણ દશામાનું વ્રત લેવાનું મન થાય છે અને એમના મનની વાત પોતાની માતાને કહે છે કે માં, મારે પણ તમારી જેમ દશામાના વ્રત લેવા છે, હું પણ વ્રત કરવા માંગુ છું. ત્યારે એમની માતા કહે છે કે દીકરી શારદા, તું હજી ઘણી નાની છે, તું થોડી મોટી થઈ જા ને અને ત્યારે જ માં દશામાનું વ્રત કરજે, તારાથી આ નકોડા ઉપવાસ ન થાય દીકરી. અને શારદાબા કહે છે કે માં, હું નાની છું તો શું થઈ ગયું, મને શ્રદ્ધા છે કે હું ઉપવાસ કરી શકીશ. ત્યારે શારદાબાની માતા કહે છે, દીકરી શારદા, તારે ઘરનું કામ અને ભેંસોને સારવાનું કામ છે, જો તું આ નકોડા ઉપવાસ કરીશ ને તો ભેંસોને સારવા કોણ જાશે? અને એવામાં આ બાજુ તેમના પિતાજી લાકડા કાપીને આવે છે. ત્યારે શારદાબા કહે છે, બાપુજી, મારે દશામાના વ્રત કરવા છે, માં મને ના પાડે છે. ત્યારે તેમના બાપુજી કહે છે, દીકરી શારદા, હજી તું નાની છે, જ્યારે તું મોટી થઈ જાય ત્યારે તું વ્રત કરજે. ચાલ દીકરી, હવે તું દૂધ આપીને આવ. ત્યારે શારદાબા દૂધ દેવા જાય છે અને ત્યારે એક ઝાડ નીચે બેસી જાય છે અને ત્યારે કહે છે, મારી વાત કોઈ સાંભળતું નથી. અને દશામાને કહે છે કે હે માં, મને મને કાંઈક આનો રસ્તો દેખાડો. અને એ જ સમયે તેના ગામમાં એક બેન આવે છે અને શારદાબાને કહે છે કે હે શારદા દીકરી, હજી તું દૂધ દેવા કેમ નથી આવી? ત્યારે શારદાબા કહે છે, મને કાંઈ સમજાતું નથી, મારે દશામાના વ્રત કરવા છે પણ મને બધા ના પાડે છે અને કહે છે કે તું હજી નાની છે. અને ત્યારે જ બેન અને ત્યારે એ બેન કહે છે કે દીકરી શારદા, તું ઉદાસ થઈશ નહીં, ચાલ મારી સાથે મારા ઘરે, મેં પણ દશામાના વ્રત લીધા છે, હું તને દશામાની વાર્તા સંભળાવીશ. ત્યારે શારદાબા તેમની સાથે હાલીને નીકળે છે અને આ બાજુ એમના માતા પિતા એમની વાટ જોવે છે કે દીકરી શારદા દૂધ દઈને હજી સુધી પાછી કેમ નથી આવી? અને એવામાં શારદાબા આવે છે. એમના માતા પિતા પૂછે છે કે દીકરી શારદા, આટલી આટલી વાર કેમ લગાડી? એટલે શારદાબા કહે છે, બાપુજી, રાવળ કુટુંબના ઘેરે પણ દશામાના બેસણા છે અને ત્યાં જ હું દશામાની વાર્તા સાંભળવા બેસી ગઈ હતી. અને પછી માતા પિતા કહે છે, દીકરી શારદા, ભલે હવે તું ભેંસો લઈને ચરાવવા જતી રહે, આ લે ભાતું. ત્યારે દીકરી શારદાબા કહે છે કે બાપુ, મારે પણ દશામાના નકોડા વ્રત છે એટલા માટે હું નહીં જાઉં, નહીં જમું. એટલે એમના બાપુજી કહે છે, દીકરી શારદા, આવી રીતે હઠ ન કરાય, જમી લેજે દીકરી. ત્યારે શારદાબા કહે છે, હું નહીં જમું. અને આમ કહીને તે શારદાબા ભેંસો લઈને ત્યાંથી ચાલી જાય છે અને ચાલતા ચાલતા નદીને કાંઠે આવે છે અને ભેંસોને ચરાવે છે. અને ત્યારે જ શારદાબાને નકોડા ઉપવાસ હોવાના કારણે ચક્કર આવે છે. ભાતું જ જોડે જ છે પણ ભાતું ખાતા નથી અને છતાં પણ તે ભાતું ખાતા નથી અને ઝાડ નીચે બેસી જાય છે. ત્યાં ઝાડ નીચે તેમને નીંદર આવી જાય છે. અને હવે એ શારદાબાની ભેંસોની અંદર એક ભગરી ભેંસ છે અને ભગરી ભેંસ નદીમાં પાણી પીવા ઉતરે છે અને નદીમાં કાદવ હોવાના કારણે ભગરી ભેંસ નદીમાં ફસાઈ જાય છે. હવે દી આથમવાનો સમય થયો અને શારદાબા ઊભા થાય છે અને જોવે છે કે બધી ભેંસો ચરે છે અને એક ભેંસ ઓછી છે કે ભગરી ભેંસ ક્યાં ગઈ? અને ત્યારે જ શારદાબાની નજર નદીની તરફ જાય છે અને ભગરી ભેંસ કાદવમાં ફસાઈ ગઈ છે. અને ત્યારે શારદાબા વિચાર કરે છે કે ભગરી ભેંસ માંદી છે અને તે કાદવમાં ફસાઈ ગઈ છે. અને આ બાજુ ભેંસને કાઢવાનો શારદાબા ઘણો પ્રયાસ કરે છે પણ ભેંસ બહાર નીકળતી નથી. અને આ બાજુ તેમના માતા પિતા કહે કહે છે કે હજુ સુધી શારદા કેમ ન આવી? અને ત્યારે જ આ બાજુ શારદાબા દશામાને કહે છે, અરે હે મારી દશા માડી, આવજો, મેં સાચા મનથી તમારા વ્રત કર્યા હોય તો મારી ભગરી ભેંસને બચાવી લેજો, મારી મારી ભગરી ભેંસને બચાવી લેજો, હે દશા માડી, મારી ભગરી ભેંસને બચાવો.
મારી ભગરી ભેંસને બચાવો માડી. આમ કહેતા કહેતા દશામાના જાપ કરે છે અને ત્યારે માં દશામાં દીકરીના કરુણ પોકાર સાંભળી સાંભળે છે અને કહેવાય છે કે માં દશામાં ડોશીનું રૂપ લઈને ત્યાં આવે છે અને શારદાબા પાસે આવીને કહે છે કે દીકરી કેમ રડે છે? ત્યારે દીકરી કહે છે, મારી ભગરી ભેંસ એક તો માંદી છે અને પાણીમાં ફસાઈ ગઈ છે અને મારી ભગરી ભેંસને જલ્દીથી પાણીમાંથી બહાર ન કાઢી તો એ પાણીમાં મરી જશે. અને પછી શારદાબા પૂછે છે કે તમે કોણ છો? મેં તમને કંઈક જોયા હોય એવું લાગે છે. ત્યારે ડોશીમાં ડોશીના રૂપમાં દશામાં કહે છે કે ના દીકરી, હું આ બાજુ પહેલી વાર આવી છું, તે મને ક્યાંથી જોયું હોય? ત્યારે શારદાબા કહે છે, હું હું તમને ઓળખી ગઈ છું કે તમે કોણ છો, તમને મારા સપનામાં આવો છો અને તમે જ મા દશામાં છો. અને ત્યારે શારદાબા બે હાથ જોડીને પગે લાગે છે. ત્યારે ડોશી રૂપમાં દશામાં કહે છે કે હે દીકરી શારદા, તું મને ઓળખી ગઈ. અને એમ કહીને દશામાં પોતાના અસલ સ્વરૂપમાં આવે છે. ત્યારે શારદાબા કહે છે કે દશામાં, મારી ભગરી ભેંસને બચાવો. ત્યારે દશામાં ભગરી ભેંસને પાણીમાંથી બહાર કાઢે છે અને ત્યારે શારદાબા કહે છે, જય હો મા દશામાની જય હો, જય હો મારી દશામાની જય હો. ત્યારે દશામાં કહે છે, માંગ દીકરી માંગ, તારે શું જોઈએ છે? ત્યારે શારદાબા કહે છે, દશામાં મારે કાંઈ નથી જોતું, તમે ખાલી મારી પડદે વાતું કરો અને હું તમારી ભક્તિ કરું એવા મને આશીર્વાદ આપો. ત્યારે દશામાં આશીર્વાદ આપે છે અને એક ચૂંદડી અને ત્રિશૂલ આપે છે અને કહે છે, દીકરી શારદા, અલે આ ચૂંદડી અને ત્રિશૂલ મારા આશીર્વાદ છે અને હું હંમેશા માટે તારી સાથે છું અને હવે તારી આ ભગરી ભેંસને લઈ જા અને ઘરે જા, ઘરે જઈને મારી ભક્તિ કરજે. અને પછી શારદાબા ઘરે આવે છે અને આખા ગામમાં ખબર પડે છે કે શારદાબાને માં દશામાએ દર્શન આપ્યા. અને પછી આવા અનેક પરચામાં દશામાએ શારદાબાને પૂર્યા છે. અને પછી આમ દશામાનું અને શારદાબાનું મીનાવાડામાં ધામ થયું. જ્યાં દશામાના મિત્રો આવા જ વિડીયો જોવા માટે આ વિડીયો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરો અને અમારી ચેનલમાં તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને આવા વિડીયો આવતા રહે. તો મળીએ નવા વિડીયોમાં.